ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા શંભુભાઈ વસાવા છેલ્લા સત્યાવીસ વર્ષથી રોજ અમદાર તરીકે ફરજ બજાવતા હતા તેઓને સારવાર માટે લઈ જવામાં આવતા પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ સિવિલ ખાતે દોડી ગયા હતા જોકે તે બાદ તેમના પરિવારને સાંત્વના પાઠવવા કે સહાય માટે કોઈ પણ નહીં ફરકતા આદિવાસી સમાજમાં નારાજગી સાથે રોષ પણ જોવા મળ્યો હતો મૃતકના પુત્ર રાહુલે તેના પિતાએ અકસ્માત બાદ કોઈ બ્રેન હેમરેજ હોવા અંગે રજૂઆતો કરી હતી પરંતુ તેમની બદલી કરવામાં આવી ન હોવાનો આક્ષેપ કરી પરિવારને કોઈ પણ ખબર પૂછવામાં આવી ન હોવાનું કહ્યું હતું જેના પગલે પાલિકા સભ્ય હેમેન્દ્ર કોઠીવાલા સહિત અન્ય અગ્રણીઓ સહિત આદિવાસી સમાજના લોકો મૃતકના પુત્ર અને પરિવાર સાથે પાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા જોકે પ્રમુખ ચીફ ઓફિસર કે અન્ય હોદ્દેદારો ન મળતા આ અંગે સેક્રેટરીને રજૂઆત કરવા સાથે પાલિકા પ્રમુખને ટેલિફોનિક રજૂઆત કરી તેઓના પરિવારને સહાય માટેની માંગણી અને લાગણી દર્શાવી હતી જેના સકારાત્મક પ્રત્યુત્તર પ્રમુખ દ્વારા આપવામાં આવ્યું હોવાનું હેમેન્દ્ર કોઠીવાલાએ જણાવ્યું હતું નગરપાલિકા તરફથી કોઈ જાતે જાતને પરિવારને ને સહાનુભૂતિ રૂપે ના તો કોઈનો કોલ કર્યો ના એમને કોઈ મળવા ગયું કે આગળ એમનો આગળ શું કરવું એને લઈને અમે આજે સમગ્ર આદિવાસી પરિવાર તરફથી અમે એમના પરિવારના જોડે અહીંયા મળવા આવ્યા છે કે જે પ્રમાણે અકાળે મૃત્યુ થયું છે એ મૃત્યુને લઈને ચાલુ સર્વિસ પર થયું છે તે એમને કયા ક્રાઇટેરિયા મુજબ એમને શું લાભ મળે એની રજૂઆત કરવા માટે આવ્યા હતા લાભ તો બાજુ પર પણ તાત્કાલિક ધોરણે એક ફરમાન બજાવી દીધો કે હવે જે કઈ કર્મચારી ગણ છે રોજમદાર લોકો છે એ રાત્રે ત્યાં ભવ્ય લોકો ત્યાં જાય અને ત્યાં ફરજ બજાવે તો આવા જે હુકમો તાત્કાલિક તૈયાર કરે છે એ કોના હુકમ થી તૈયાર કરેલા છે આજે અહીંયા રજૂઆત કરવા તો આવ્યા છે નગરપાલિકામાં પણ સાથે સાથે ના તો અહિયાં પ્રમુખ હાજર છે ના ચીફ ઓફિસર હાજર છે ના કારોબારી ચેરમેન કે ના ઉપપ્રમુખ ઉપ પ્રમુખ અહીંયા દાજી હતા એમને મેં કીધું પણ એમને પણ એમ કે તાત્કાલિક અમારે કોઈ મિટિંગમાં જવાનું થયું છે તો કોઈ અહીંયા હાજર નથી એટલે સેક્રેટરી સાહેબ કલ્પનાબેન બેન ઉપાધીયને અમે રજૂઆત અમારી જે માંગણી અને લાગણી છે એ રજૂઆત કરી છે પ્રમુખ સાહેબ એને ટેલિફોનિક વાત કરી છે તો એમને પણ અમને આશ્વાસન આપેલું છે કે ફરી તમે બધા ભેગા થઈને અમને મળવા આવજો જે કંઈ ઘટતું હશે તે અમે કરીશું મેરાહુલ શંભુ વસાવા મા પપ્પા સોની તાટીમાં નિધન થઈ ગયા પણ આ લોકો કઈ સિવિલ માં આવ્યા ઘરે કઈ પૂછવા આવ્યા નહીં વારે વારે ઘડીએ મારા પપ્પા એ રજૂઆત કરી હતી માતા એક્સિડન્ટ થયું એ ઘડી એ લોકોએ આપવા કીધું વારે એ લોકોને મારી બદલી કરો દોઢ વર્ષ વર્ષથી બદલી કઈ કરી નહીં ના એ ના સુધારે આવું આવું થયું આપવાની ના બદલી એવું કઈ કરતા નથી ને કઈ આશ્વાસન કઈ ગરબરે કઈ પૂછવા આવ્યો નથી આ ત્રણ દિવસ થઈ ગયા કશું કરતા નથી આ લોકો સત્તાવીસ વર્ષ નોકરી કરી હતી એમને ભરત ની ભાઈ ગઈ નગરપાલિકામાં તો એનું શું કરવાનું મારે